આ તરફ જ્યારે રાજ્યભરમાં ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે, ત્યારે સાણંદથી પણ સમાચાર છે, જ્યાં ખેડૂતોને ડાંગરના પાકમાં 100% જેટલું નુકસાન આવ્યું છે. Sanandના ગ્રામ્ય વિસ્તારોમાં જગતનો તાત લાચાર બન્યો. હઠીપુરા ગામમાં 100% ડાંગરના પાકનું ધોવાણ થઈ ચૂક્યું છે. પંથકમાં 2000થી વધુ હેક્ટરમાં અહીં ખેડૂતોએ ડાંગરનું વાવેતર કર્યું હતું. ખેતરમાં પાણી ભરાયેલું હોવાથી હાલ તો હવે શિયાળુ પાક પણ નહીં લઈ શકાય એવી પરિસ્થિતિ છે. સરકાર ખેડૂતોનું દેવું માફ કરે તો નુકસાનીની કોઈ ભરપાઈ થઈ શકે એમ છે. સહાયની રકમથી નુકસાન ભરપાઈ થઈ શકે તેમ નથી તેવું ખેડૂતોનું કહેવું છે.
કમોસમી વરસાદને કારણે સાણંદ તાલુકાના જે ગામડાઓ છે ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં ડાંગરના પાકને નુકસાન થયું છે. સાણંદથી નરસોડ રોડ પર આવેલા તમામ ગામો જ્યાં નુકસાન થયું છે તે પ્રકારના દ્રશ્યો જે સામે આવી રહ્યા છે. હાલ જે પ્રકારના દ્રશ્યો હાલ જોઈ શકાય છે કે સાણંદ તાલુકાનું હઠીપુરા ગામ, ત્યાં પણ એ જ પ્રકારની પરિસ્થિતિ. ખેતરોની અંદર હજુ પણ કમોસમી વરસાદના પાણી જે છે ભરાયેલા જોવા મળી રહ્યા છે. હાલ ધરતીપુત્રો જે ખેડૂતો છે તેમના હાથમાં પણ જોઈ શકાય છે કે ડાંગર જે ઉપર પોતાનો પાક પણ છે તૈયાર થઈ ગયો હતો અને બસ તેની વાઢવાની તૈયારી હતી, પરંતુ જ્યારે મેઘરાજા કૃપાયમાન થયા હોય તે પ્રકારની દ્રશ્યો સામે આવ્યા હતા અને વરસાદ વરસતા જ તમામ જે પાક છે નિષ્ફળ નીવડ્યો છે. લાખો વીઘા જમીન જે સાણંદ તાલુકાની આવેલી છે ત્યાં નુકસાન થયું છે. ગામના આગેવાનો છે તેમની સાથે વાત કરશું. કાકા, ગામની જો વાત કરવામાં આવે કમોસમી વરસાદને કારણે જે ડાંગરના પાકને નુકસાન થયું છે, હઠીપુરા ગામની અંદર અંદાજિત કેટલા વીઘાની અંદર જે છે એ આ ડાંગરનો પાક તૈયાર કરવામાં આવ્યો હતો અને જે નુકસાન થયું છે હાલ?
હઠીપુરાના ગામની અંદર 2500 હેક્ટર વીઘાની માલ દરેક પણ ડાંગર 100% નુકસાન થઈ ગયું છે. અને અમારે તો સરકારને એવું કહેવા માગીએ છીએ કે સહાયમાં તો તમે કેટલું જ આપશો? અમે તો એવું કહીએ છીએ કે સરકારી દેવું તમામ માફ કરી દે તો સારું. સહાયમાં તો હવે હેક્ટર 22,000 કે 25,000 કરશે તો એવા એ કંઈ વળે એવું નથી. સહાય આપી જ હોય તો હેક્ટર 4-4 લાખ રૂપિયા આપશે તો મેળ પડે એવો છે, બાકી તો કોઈને કંઈ મેળ પડે એવો નથી. જો ખેડૂતોને ઢોર હોય એટલે ઢોરને કોઈ ખાવા માટે ખડ ના રહ્યું. ખેડૂતોને અત્યારે હાલમાં પણ ખાવા માટે ઘઉં કે ડાંગર કંઈ છે જ નહીં, કારણ કે ઘઉંનો પાક હવે ઘઉં નથી થવાના, ઘઉંની ખેતી બાતલ જવાની છે. હવે સમય જ નથી થવાનો, આ એક મહિના સુધી તો ખેતી થવાની નથી, તો ઘઉંની ખેતીનો ટાઈમ જતો રહેશે એટલે કોઈ ઘઉંની ખેતી પણ નથી થવાની. એટલે ખેડૂતોને બહુ ભારે આ સમય આવી ગયો છે, એટલે 100% નુકસાન જ છે. હજુ એક ડાંગરનો કોઈ વાટ પડ્યા નથી કે લીધી નથી. અને વીઘા આમ તો 22-25-25 હજાર રૂપિયા વીઘે ખર્ચો કરેલો જ છે.
એટલે ખેડૂતોને સારામાં સારો લાભ આપે અથવા તો દરેક બેંકોના જે દેવું છે સરકારી તે માફ કરી દે અથવા તો સારામાં સારી કોઈ એવી જોગવાઈ કરી દે તો કોઈ વાંધો નથી, નહીતર આપઘાત કરવાનો સમય આવી ગયો છે.
અચ્છા કાકા, આપે પણ ખેતરમાં ડાંગર વાય છે, આપના ખેતરમાં કેટલું નુકસાન છે? સરકારે પણ સહાયની વાત કરી રહ્યા છે, તો તમે સરકારને કયા પ્રકારની અપીલ કરી રહ્યા છો?
સરકારને કહેવું કે પૂરેપૂરો વીમો, પૈસા વળતર આપે એવું માગ છે અમારી. દેવું સરકારી બધું માફ કરી નાખે.
તમારે કેટલા વીઘા જમીનમાં ડાંગર કરવામાં આવી હતી?
મારા 14 વીઘા ડાંગર છે. આમ તો બધેથી તો 50 વીઘા છે, પણ બધું નુકસાનમાં જ ગયું છે. હવે
કેટલા વીઘા ડાંગર નિષ્ફળ નીવડી છે? આપણે જે 50 વીઘાની વાત કરી રહ્યા છો, કેટલા વીઘામાં બચી છે, કેટલા વીઘા,
બધું નિષ્ફળ જ છે સાહેબ.
કેટલું નુકસાન?
નુકસાન તો બહુ ભારે, વીઘા 10, 15 15 હજાર તો ખર્ચા કર્યા છે.
બિલકુલ, તો જે પ્રકારનું નુકસાન જે પ્રકારનું જોવા મળી રહ્યું છે, કારણ કે ખૂબ જ મોટું 50-50 વીઘાના જે ખેતરના માલિકો છે તેમનું ડાંગરનો પાક સદંતર નિષ્ફળ નીવડ્યો છે. એટલે ખેડૂતો સ્પષ્ટ માંગ કરી રહ્યા છે કે જે સરકાર સહાય આપે તો પણ જે અમારી નુકસાનની ભરપાઈ છે પૂરી થઈ શકે તેમ નથી, કારણ કે ખૂબ મોટા વીઘાના ખેતરના માલિકો જે છે તે હવે સરકાર પાસે આશા રાખી રહ્યા છે કે જે ખેડૂતનું ધિરાણ લીધેલું હોય છે, જે સરકારી બેંકમાંથી ધિરાણ લીધું હોય છે એ તમામ માફ કરવામાં આવે. પરંતુ હાલ જે પ્રકારના દ્રશ્યો તમામ હઠીપુરા ગામની બહારના દ્રશ્યો છે, ખેતરોના દ્રશ્યો છે કે જ્યાં હજુ પણ વરસાદી પાણી, જે કમોસમી વરસાદ વરસ્યો હતો તેના પાણી પણ ડાંગરના પાકની અંદર જોવા મળી રહ્યા છે, જેના કારણે હવે જાન્યુઆરી ફેબ્રુઆરી એટલે કે ડિસેમ્બર મહિનાની અંતમાં જ્યારે શિયાળુ પાકની તૈયારી કરવામાં આવતી હોય છે અને માર્ચ એપ્રિલ અંદર શિયાળુ પાક જે લેવામાં આવતો હોય છે તે પણ પાક હવે ન લઈ શકાય તે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. કેમેરામેન જય જાની સાથે રાહુલ ત્રિવેદી, Gujarat first, Sanand.